અમદાવાદ નરોડાની યશ ફ્લોરા સોસાયટીની વેક્સિનેશન ઝુંબેશ સમગ્ર રાજ્ય માટે આદર્શ બની. આજ રોજ યશ ફ્લોરા હરિદર્શન નરોડા સોસાયટી વતી નવરાત્રિ નિમિત્તે ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી શકે એટલા માટે રહીશોએ કોરોના વેક્સિનનું આયોજન કરી રહેલું છે, જેથી સરકારના નિયમોનું પાલન થાય અને અમદાવાદ પોલીસ દ્વારા જાહેરનામું પાડ્યું છે એનો પણ ચુસ્ત અમલ થઈ રહ્યો છે. કોરોના વેક્સિન અંગે આવી જાગૃતિની પહેલ કરનાર આ કદાચ અમદાવાદની સર્વપ્રથમ સોસાયટી બની શકે છે, કારણ કે સોસાયટીના સંચાલકો અને વસાહતીઓ દ્વારા પોતાની જાતને સ્વયંભૂ વેક્સિનેટેડ કરવાની જે પ્રક્રિયાનો પ્રારંભ કરવાની પહેલ કરવામાં આવી છે તે અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં આવેલી મોટી મોટી વસાહતો અને સોસાયટીઓ માટે એક પ્રેરણાદાયક પથ પ્રદર્શક બની રહેશે. યશ ફ્લોરા સોસાયટી દ્વારા આગવી અને અનોખી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે તે વાતે અમદાવાદમાં ભારે ચર્ચા અને પ્રશંસા પ્રસરાવી દીધી છે. હવે યશ ફ્લોરાની જેમ નવરાત્રિના ગરબે હિલોળે ચડવા માટે સમગ્ર અમદાવાદભરની મોટાભાગની સોસાયટીઓ આ દિશામાં વિચારણા કરે અને યુવા હૈયાઓને થનગનાટ માટે મોકળું મેદાન પૂરું પાડે. રિપોર્ટર જયમીન પટેલ, અમદાવાદ.
Audio.